ધબ ધબાટી બોલે.
અને દાયરો જો આમ બેઠો બધો સા પાણી. તું ભણવા જા? કેટલામાં ભણવા? કેજીમાં. કેટલા એકડા આવડ્યા? મેં તો આવડ્યા તે તો ના કરો કાં નિહારી જઈને તું તે કેટલા આવડ્યા ઈસ કાં બે એટલા તો ઘણા. એટલે મારે હે ને મોકો અવાર આવ્યો રોકાવાનું, બરાબર.
મહેમાન બધા વ્યા ગયા અને બે ત્રણ મહેમાન વેચા. રામ રામ સીતારામ બધાને. પોણા આઠ વાગ્યા અટાણે ને આજ હે ને તડકી નીકળી હાઈ ક્લાસ હાતીમને દી, પણ મેં ત્યાં આવવાનો જ છે, એ પાકું છે આજ નહીં તો કાલે. ઘડીક વાર પૂરતું નીકળ્યું અટાણે.
પણ ram આજનો દીતા વરાપ દઈ તો સકીરી હાથમાં કરે હમારે નો લગભગ તા કરવા દીધો હતી
હા, એ વાત સાચી છે હો. હમ ને આજ તો માઈ હે ને જો વાહિંદા ધીરે ધીરે કર્યા, અડધા અડધા લોહિયા ભરે ને.
કે ધીરે ધીરે ચાલુ છે અડધા અડધા. હા
હું કહેતો હતો કે નાખવા લાગા તો કે ના ના નખાઈ જાય.
ના રે ભાઈ, હોય એટલું તો આજે થાય.
હમ
ઝાઝા ન ભરા, થોડા થોડા ભરે ને નાખે દા.
હા, નકર મહેમાનની વાટ જોઈ હોત તો હાલત.
ના ના, હું મહેમાનને ન વાત જોવા બાપુ, મહેમાન આવે ને ભલે ને હમાય બેહે ખાય પીએ.
હા,
હમ એ તો મારે nathi દો હાથ દી રોકા હેતી
કાંઈ મીનું થયું એવું.
કઈ એમ નથી કારક કારક વરસમાં એકાથી ફેરે એવું કરવું પડે.
હમ હા, બરાબર છે.
વાહિંદાનું કામ નવીન છે,
હા, બાકી તો બધું.
બીજું તો ધીરે ધીરે હાલ્યા
હા, બાપો અટાણામાં જો ન્યૂઝ સાંભળે ને મહેમાન આવવાની વાત કરીએ ને તો જો આરતી ને મનીષા જીવતીબેનની બે દીકરીઓ માણાવદર ઉતીઓ ને તો કે અમે અટાણે આવીએ.
કરે. હા
તો એ હજી બસમાં નથી બેઠી કે બસમાં બેહે ને ફોન કરી હું તેડે દેજો. ને બીજું આવવામાં શાંતિબેન લગભગ આવી છે, એ બે આવે કે પછી એકલી શાંતિબેન આવે.
હા લગભગ તો બે આવી જાય, નકર તો ફોન કર.
હા, લગભગ તો બે આવી છે, એટલે કામ મેં પાણીની ઉપાધિને વેલેરું ભાગવું ભાગવા થાય. ને રાંભીબેનની વાત કરીએ તો રાંભીબેન કંઈ નક્કી નથી, કાં બસમાં આવે ને કાં હિતેશની મા દીકરો બે ભેરા આવે.
હા
ને લીરીબેનનું કંઈ નક્કી નથી હજુ, એટલે કોણ કીમાં આવે ને કાર આવે ને એનું કંઈ નક્કી નથી.
ને
ધીરે ધીરે આવતા જાય એ પ્રમાણે ખબર પડતી જાય.
હા આવી નથી બધા.
હા, આવી છે તો ખરી.
હમ હમ ઠીક કે બે મહિના વાતો કરે
હા, ને કાકાની દીકરીઓનું તો એકીનું કંઈ નક્કી નથી.
કે એમાં એક માલી આવવાની છે.
એક માલી બીન આવી છે, બાકી લગભગ દેવી બીન તો આ હે, પણ એનું કંઈ નક્કી નહીં.
હમ
ને બાકી તો જોઈએ કોણ કોણ આવે ત્યાંથી તો.
હા આ તડકી નીકળી હતી વરે કોક ની.
હા હા, કઈ હિંમત કરે કદાચ કોક.
હમ હમ
ને એવા બધાને હે ને બારોબાર જવા દા, પાણી બાણી પીવરાવલા ને પછી ઓલી સાઈડ પડી નાખા. આગળ અટાણમાં હે ને બધા એની ખારીયું તો નાખ્યું.
હા
હમ
પીવરાવે
ભલી ની પણ હું તા
હાલો અટાણે હે ને સાડા બાર એક જેવું થઈ ગયું ને અમારે હે ને મહેમાનની ભરતી ઘણી બધી થઈ ગઈ. આહા નહોતી કોઈ નહીં, પણ મેનો આવ્યો ને એમાં બધા પૂગે ગયા. માણિકવાડેથી ને ઘોડાદરથી ને દેરોદરથી ને બાવરાવદરથી ને કવિલકેથી ને, હા હા બધા એકો એક જિલ્લાના આવે છે.
આખા ગામનું આવે ગયું. બુહારું આવે છે કલાક પછી.
તો આથી શરૂઆત કરીએ ને તો રાફીબેન, લીરીબેન બહુ એટલે બહુ ઓછા આવે, વિડીયામાંય ઓછા આવે ને ઘેરેય ઓછા આવે.
દિયા અહીંયા આવતી. આમ ની મારી દીકરી.
પછી આ હા
જથ્થા છે લઈ રે બેન.
પોપિયો ખાવો ને
પછી અહીંયા હે માલીબેન, મીરા, ત્રિયા,
મોકલાય હાલ પોપિયો ખાવો હોય તો આવજે. હાલ મારી દીકરી જો.
હાલ તો.
એ પોપિયો ખાવો તો મારા પાસે આવી જો. આ પોપિયો ખાવો આને ખાવો ને.
પછી મનીષા,
ઓફે ગઈ.
હે કેવી ડાઈ છે જો.
દેવીબેન, શાંતિબેન અને આરતીબેન.
જો. તો આ બેન
આરતી અને મનીષા જીવતીબેનના તો દીકરીઓ હોય એટલે જીવતીબેનની તો બધાય ઓળખે જ.
આ બેન કઈ છે? આ આની તો ઓળખાણી કાંઈ જાણી.
અને આ છે હા અનિલનું કરણું હે થયું કઈ
અનિલ નું ઉભાર્યો.
એ ઘણું કીધું તાળી માર લે.
ઈ તો તાળી મારે, મેં ઉભાર્યો કીધું ઘોડી.
એ તમારે વાડીએ આવું આવું ને એ તમારે વાડીએ આવું પછી કામ ખાવું?
કડવી છે, કડવી.
પોપિયો પોપિયો ખાવો.
પોપિયો ખાવો હે નાથી અને નાથી કામ કઈ તું
પોપિયો બહુ ભાવે. માં લઈ જે બસ.
માં બેઠી હે.
અને જો બે માં હતા ને બેઠા હિરલ ને ક્રિશા ને.
ઈ તો હરમાય.
ગાંઠિયા ભાવે.
તો જો એટલા બધા મહેમાન ભેરા થઈ ગયા. આગળ વારો આવ્યો વીડિયો બનાવવાનો. હાલો એકા મહેમાન અહીંયા પૂગે ગયા.
એટલા છે.
ખાવાના ને પેટ્રોલના નાગરિક કરી લે
હા
તો ભાઈ ન થાય હોય એમ.
ધબ ધબાટી બોલે છે. હાલો એ હે ને આમાં હાથમું કરવા નોખ નોખા નીકળ્યા બધા પાડોશમાં, કોઈ કાંઈ ને કોઈ કાંઈ બરકવા જાય ના જોતા ખરી. હવે એને હાઈ ક્લાસ ફોટો પાડી દે બધી બીનુંનો. હાલો એ હે ને હું ખાઈ લે, બધાય ખાઈ લીધું. બધા મહેમાન ઓરા પોરા થયા. બે મહેમાન માંડવી જોવાનું, કપાસ જોવાનું ગા. આકડી મેં ખાઈ ને સાય હારી ને આ બધા અહીંયા બારોબાર એ પ્લાન કરાવ અંદર બાંધવાનો આકોર હે ને દેખાય જરાક દોર જેવું. હા નક્કી નથી થતું. હરેડું આવે તો ખરી પણ બહુ વાંધો નથી, ત્રાહું વધારે નીકળે એવું. જો ઓલી કોરા દેખાય.
સીતારામ બધાને. અટાણે હે ને વાગે ગા અગિયાર ને અમે કાલે આવ્યું બગારે, હું ને દક્ષા બે અહીંથી સો વાગે પૂગી હતી. થોડો ઘણો મેં વિડીયો બનાવ્યો હતો તો પાછો હે ને રામના મોબાઈલમાં મોકલતા ભૂલે ગઈ હતી, તેની હાઈજી એડિટ કરી લીધો હતો ને કટકો મારા પાસે એની પડ્યો રહ્યો. હું કે અટાણે નવે હેથી નવી ઘોડીનો નવો દા કરીએ. તો અટાણે મહેમાન આવ્યા, હું દક્ષા કાલે આવ્યું, લીલિયા ઉતી. અટાણે શાંતિબેન આવી મેરીથી, ખુશી ને પ્રદીપ ને એ આવ્યા ને દિલીપ ધરહીનથી આવવાનો હે હાઈજી. તો અટાણે દાયરો બધો બેઠો, સા પાણી પીએ મસ્ત ને હે ને વરસાદ પાણી કઈ હે નહીં અટાણે તો તડકી નીકળી ઘડીક ઢાકલું અને દાયરો જો આમ બેઠો બધો સા પાણી
હાલો ચા પાણી પીવા.
દસ વાગ્યાના.
એ કેટલી સાંકડું તા લેવે દો બી.
એ છે ને મારી માં કેટલી વિસરતા હતા નહીં ઢાંકણું પડે ગયું એટલે કોઈ કોમેન્ટ ન કરતા કે કેટલીનું ઢાંકણું કીનું ગયું.
ભાઈ
શાંતિબેન લીંબુ લઈ આવ્યા મસ્ત મજાના એની ઘરની લીંબુડીના અને સાથે સાથે પેડાઈ લઈ આવ્યા.
આ સા છોડે જાય તી લેવે દઉં ને. આ પેડા કેના હાવ લેવે નથી
એ પ્રદીપની હગાઈ કરી હતી, મીઠાઈ લઈ આવ્યા.
હાજી ખુશી ના કઈ
હેલો, અને આપણે આલ્ફા વાળો ભાઈ તમણી ભાઈ બધાય વર્તે જ હુવે ન જાવ તો હાલે ઉથમે માથે.
તારે એમની રીતે બી આવે.
ને માર બાપો જો આવ્યા આખડી વાડીથી ઘુમરો મારે આ બારોબાર નીકળે થોડી વર્તે બધા. હે લી કઈ કે આહા પ્રદીપભાઈ ની તો કોઈ વીડિયો વાતો કરતા આવડે.
લાવ લે તું ખા.
સાન પેડા ને ખાવ બોરે બોરે ને સામાં
હાલો ચા પાણી પીવા છોડે જાય નથી.
સામ સામાં બોરે બોરે ને પેડા ખાઈ લો તે ડૂકે જાય. તો હાલો અમે ચાય પાણી પીએ. એક મૂંધી બીન બિસાડી રે ગઈ અવાર ન આવે.
નથી સાંકડું લેવે દે ને ભાઈ એટલું કર્યું.
જા મળી એમ મળી ધડ્યો જા માં.
મારો દીકરો જા હા કઈ નહીં. એ બા તું કોરી ધોપ ધોબાટી બોલાવે સાંભળે.
હાલો અમે ચા પાણી પીએ નાખીએ.
અનેક વાળાને દાયરો ભાગવાની તૈયારીમાં હે, ભાગે હે, તૈયારી કાં હોય?
ઓકે,
હે રોકાવું? ઓ હાય એટલા રૂપિયા હે રામાને આપો કે હોય?
હાલો ગલાવાળી દી. હા
મારા હાથે દીધા કે
હાલો આવી ગયો તો ટાટા કહી દે, ટાટા ટાટા.
પેટ્રોલ નાખવા દીધા કે?
હા પેટ્રોલ ના દેવા જોઈએ ને.
પેટ્રોલ ના નાખજો ખિસ્સામાં.
હાલો આવી જાઓ.
હાલો આવજો, આવજો,
હા.
હા હાલો આવી જાઓ, આવી જાઓ.
હા આવજો.
મહેમાનો ધીરે ધીરે બધા એ ભાગવાની તૈયારીમાં છે. લગભગ હાંજનું કરે ને આવ્યા એક આરતી, મનીષા ને રામભી, એ રોકાવામાં ત્રણ છે.
અમે હે ને આવ્યા હટાણે વાડી બધોય કાફલો કાફલો શાંતિ બિન આકડી વૈયા ગયા સાડા ત્રણની બસમાં. ને અમારે અહીંયા શિવમ ભાઈ આવ્યા ફૂલડા ને વાવે વારે ડાયરેક્ટ ફૂલડા હો, ડાયરું તો બધાય વાવે, ડાયરેક્ટ ફૂલડા ઉગાડવા ને. શિવલા તું જોવા અમાર વિડિયા વાતો તા કે એ એ તું ભણવા જા, કેટલામાં ભણા?
ફોન આપે
કેજીમાં.
કેજીમાં કેટલા એકડા આવડ્યા?
આવડા ને
મેં તો આવડ્યા તી તો ના કરો કાં નિહારી જઈને તું
એકડા લખા.
તે કેટલા આવડ્યા? ઈસ કાં બે ત્રણ એટલા તો ઘણા તો બોલ જઈ બે ત્રણ આવડ્યા ઈ તા બોલ.
એ બે ત્રણ આવ્યા. મને મારે નહીં બોલવું. ના ના હે
ઈ હાલે કઈ તો દરિયે લે જાય. હું દરિયે આવું ને આવા તો કઈ પ્રદીપ આપડી જાવ. હું આણી નથી લે જાવ આખડી દરિયે.
તો હું તો રણજીત મામા ઘેર રે.
રણજીત મામો નહીં રાખે, આખડી મૂકી આવો ગામમાં. લે તો રણજીત મામાનો દીકરો થેગો પોપિયો. એ કીણા હાટું આવ્યા ફૂલડા
મારા
ને અમાર રમેશભાઈ વાઢે છે બંટી. મેં ગાજે હુંડો હુંડો છોકરા આવી છે કે નહીં આવે? મેં ગાજે સુંડો હુંડો. હેલો ગાઈસ, આ આપણો પ્રદીપભાઈ. પ્રદીપભાઈ પાણી એ આગળી મેં આવી હે, પાણી નથી નાખવું હો. આગળી મેં આવી હે તો ઉગે જાહે ફૂલડા હો, પાણી નથી નાખવું.
ડાયરેક્ટ છું છે ફૂલ.
જી ઉગે કીકતા ઉખે ને કઈ પ્રદીપ. જો અમાર છોકરો કેવો કામનો છે, આ બધા ઊભા ને આ ઝીણકો છોકરો લાયો રમેશ વાટે દા. તે પણ હું તો તારી માના દીકરામાં બેઠી હતી, મહેમાનની સા પીવરાવ્યો લે કે સેલે પાથરે તો વેલારું કહેવાય ને, હું તો વાઢે દે. તો અમે હે ને બંટી સાટી હતી, પણ આપણી હે ને ના ઉગી ને જ બરાબર. તો જો આ હે ને એવડી એવડી થાય બંટી સાટી હતી ને એ.
આ નાખવી એ નાખી
હા હાર હારે દે હાટે કાં હારવી વાં ઘેર નાખી આવો જાઓ. એ વાટો જ જોવે બિસાડો કોકો કે એક એક શિવમ થોડી ઉપાડી જે હો. કેટલી? ઓહો એટલી ઉપાડે લેવી.
કઈ ભાઈ કઈ લેતા
ઉંબાડિયું એ હરખાઈ પોપિયા
અરે ઉપડે જાય મોસ.
કઈ નહીં ઉપાડવા દે.
ઉપાડ ઉપાડ તું.
આવા સેલા વિમાને ઉપડાવે.
લે
વિમાન દીવાનો તારું
આ જો જાયવો રમેશ બિસાડો.
તોય નવ વાગે અટાણ થયા એક બે ત્રણ.
આગળી શિવમ હારે લીહે ધોળે ધોળે ને કઈ.
જવા.
કાકા આવે.
ફૂલ વરસાદી વાતાવરણ થઈ ગયું ને મેં ગાજે ભણો ઠાવ કોઈ આગળી બઘડાટી બોલાવવાનો છે છોકરા. મેં આવી હે ડાયરો અડધો ગામમાં કોને અમે આકો આવ્યા કઈ
આપણે મહેમાન આવ્યા ઘરનું ગામમાં નહીં આવે.
ઘરનાની હાથીમ કરવા ન જવું જોઈએ. આપણે હાથીમ અડધી હાથીમ ગામમાં કરીને અડધી વાડી કરી.
હાલ ફોટા પાડીએ.
મસ્ત લોકેશન છે અટાણે છોકરાઓની ફોટા પાડવા ને આકોરા ભીંડા ને વૈવા મસ્ત બકાલું હે ઈ કલાસ. જો પંખી ઉડ્યા ફટાકિયા ફૂટ્યા. તો આવું તો અમારો હાથીમનો દી કીક આવો આવા રહે ને એટલા બધા મહેમાન ને આવ્યા જેટલાથી પૂગે હગાણા નેવરા ઉતા પ્રદીપ જીવાને એ આવ્યા. પ્રદીપ જીવાન નેવરા ઉતા ને એ અમે આવ્યા બે જણા. મોટા કોઈ ને છોકરા છોકરા હે બધા. માયું ભીહું દોવા દે હતી ને આવ્યા. મારે ભીહું ઓહું કે ગઈ હતી, મારે અવાર મોકો આવ્યો
તો તમે છોકરા ને તો
અવાર ની બે ત્રણ વર્ષ થયા તમારે તો હવે શું કે જાય હાય તો હું આવે
ને બિન પરવા નહોતી આવી હમુરી હું નહોતી આવી.
તોય તમે પૂગે તો છો.
હા સુધી નહોતી આવી મળી નહોતી આવી માં હું.
એવું છે.
હા ને ત્રીજે વારી આવી હતી ને તે લાખી અહીં ફોન કર્યો ત્રીજે દી કે ભીં વ્યાવાની છે ને ભીં વ્યાણી આડી મને તેડાવ લીધી હતી.
દાંતડી લાગી હતી એક વાર તો.
હા એટલે મારે હે ને મોકો અવાર આવ્યો રોકાવાનો બરાબર. એટલે છ સાત દી રોકાઈ.
મેં આવવાના.
પછી અમે કઈ પ્રદીપ ને જે નૈવરા ન હોય તે દસ દસ દી રોકાઈએ.
અમે નેવડી ના છે. હા, અઢાર તારીખ.
કેદું જવાનું હે? બસ તો તો ઝાઝા ની રજા ને ભાઈ તારે. ને ઓલો તો શું ફૂલણા વાવે કેદું ઢૂકે એ વીણા તા.
આખરે ઓછું થાય ડાયરેક્ટ થયું આવ્યું. ફૂલ ઈ તો એમ કે હાઈજી હનાથી મો હે ઈ તો એમ કે હાઈજી કે દૂધ છે, દૂધ લેવા જાવ ને તાર મને લેતા જાય તાર લગમાં રે
ફરતા ફરતા ફૂલ મૂક્યા તોડે તોડે ને. હમ હમ એની મજા આવે ત્યાં રમવાની પટમાં.
બિચારા તો લેવું નથી.
હમ અમારે હે ને અટાણે ફોટો શૂટ હાલે. ફોટો શૂટ હાલતું ને તો બાકી છે હજે ફોટા હે ને પાડવાના હે. મસ્ત લોકેશન દેખે ને કે અમારે ફોટા પાડવા તો બે ફોટા પાડેલી ને ગામમાંથી અમે બેસ્યું બેસ્યું હે ને આંકડી આવ્યું વાળ્યું એ હા સુધી આ ધમાલ બોલાવ્યું ને પછી હાંજી જાય હું પાછી ગામમાં ને શાંતિબેનની ભીં દોવે ને તે વહી ગઈ આગળ સાડા ત્રણની બસમાં.
એ રિયા, એ જોતા ખરી ખાય છે. અહીં કોણ ખાતું હે? કોણ ખાય? રિયા કોણ ખાય? કંતારી. ઓ અટાણે વાગ્યા કેટલા? સવા આઠ જેવું થયું હે ને બધા ઓરા પોરા ત્યાં અટાણે ભેરા થયા ઘેર ને ખાવા પીવાની તો કામ વાતો કરી, મજા આવે તે મજા આવે એ ખાય. બાકી બધા બેઠા જો મોબાઈલ જોવે ને બેઠા બધા. બાકી ડાયરો બધે બારોબાર બેઠો ને અમારે હે ને મેં હું તો બીએ ગયો, હું કામ છે ક્રિયાનું સંપર્ક.
મહેમાન બધા વ્યાગા અને બે ત્રણ મહેમાન વધ્યા, આરતી, મનીષા અને રાંભી ને હિતેશ.
ને ઈ કે ને ક્રિયા આપણી
હા, ક્રિયા ક્રિયા તો જો આખું મોં ભર્યું તી દહીં વાળું.
કે માં એ દસ અગિયાર વાગ્યા પછી તા કાંઈ હમતા એ ભગવાન એ કાંઈ કોઈ હીર્યું નહીં નતા હમતા.
હા, કેટલા માણસ હતા નહીં?
એ કીધું ના હાચીને હાચીને કરતા
હા.
હે. હા હા.